ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. લોકશાહીના પર્વ સમાન ચૂંટણી પ્રક્રિયા દેશના ભવિષ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે, પરંતુ ભાવનગરમાં ચૂંટણી પંચ દ્વારા સોંપવામાં આવેલી કામગીરીને કારણે પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના બાળકોની ભવિષ્ય પર ગંભીર અસર પડી છે. ભાવનગરમાં ચૂંટણી કામગીરી માટે કુલ પાંચસો વીસ કર્મચારીઓની જવાબદારી સોંપવામાં આવી છે, જેમાંથી આઘાતજનક રીતે બસો કર્મચારીઓ ભાવનગર શિક્ષણ સમિતિના શિક્ષકો છે. પ્રશ્ન એ થાય છે કે શું અન્ય સરકારી વિભાગોમાં પૂરતા કર્મચારીઓ નથી કે જેમને આ કામગીરી સોંપી શકાય? આ નિર્ણયની સીધી અસર બાળકોના શિક્ષણ પર પડી રહી છે. કેટલીક શાળાઓમાં તો પચાસ ટકા શિક્ષકોને ચૂંટણી ફરજ સોંપવામાં આવી છે, જેનો સ્પષ્ટ અર્થ છે કે તે શાળાઓમાં શિક્ષણ કાર્ય લગભગ બંધ જ રહેશે. શિક્ષકોને ચૂંટણી કામગીરી ખાસ કરી બીએલઓ તરીકે રજાના દિવસોમાં કરવાની હોય છે. શિક્ષકો છેલ્લા પંદર વર્ષથી બીએલઓની બીએલઓની કામગીરી કરી રહ્યા છે. નિયમ મુજબ બીએલઓની ત્રણ વર્ષની કામગીરી પછી જો તેમને મુક્ત થવું હોય તો તેમને છૂટા કરવા જોઈએ, પરંતુ આ નિયમનું પાલન થઈ રહ્યું નથી. શિક્ષકો અને શૈક્ષણિક સંગઠનોનું કહેવું છે કે ચૂંટણી અધિકારીઓએ શાસન અધિકારી સાથે પરામર્શ કરી અને શિક્ષકોને જવાબદારી સોંપવી જોઈએ, જેથી કામગીરી યોગ્ય રીતે થાય અને શિક્ષકોને પણ હેરાનગતિ ન થાય. આ સંઘર્ષ માત્ર શિક્ષકોનો નથી, પરંતુ ભાવનગરના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોનો ઉજ્જવળ ભવિષ્યનો છે. ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા પણ શિક્ષકોને ન્યાય આપવાની માંગ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ માન્ય મનહરસિંહ ગોહિલ લાલભા અને વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી, ભરતભાઈ બુદેલિયા અને સમગ્ર કોંગ્રેસ પરિવાર વતી આજે એક શિક્ષકોનો અવાજ જે દબાવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને પાંચસો વીસ કર્મચારીને જ્યારે ચૂંટણીના કાર્યમાં લેવામાં આવે છે, એમાંથી બસો તો ફક્ત ભાવનગરની નગરપાલિકાની શિક્ષણ સમિતિની જે સ્કૂલો છે એમાંથી લેવામાં આવે. બસો બીજા ડિપાર્ટમેન્ટ નથી, જીઈબી છે, કલેક્ટર ઓફિસ છે, મામલતદાર, અન્ય ડિપાર્ટમેન્ટ છે, એમાંથી કેમનો કર્મચારીને લેવામાં આવે? અને ખાસ કરીને ભાવનગરના આ શિક્ષકોને જે લેવામાં આવ્યા છે એમાં ઘણા શિક્ષકોએ તો પંદર વર્ષની બીએલઓની કામગીરી કરી છે ઓલરેડી. તો સ્વૈચ્છિક રીતે ત્રણ વર્ષ પછી એમ કહી શકે મારે નથી કરવી, તો કરી શકે, પણ આ સરકારમાં કશું ચાલતું નથી. ઘણી સ્કૂલ એવી છે કે પંદર શિક્ષકોનો સ્ટાફ હોય એમાંથી નવ શિક્ષકને ચૂંટણીની જવાબદારી સોંપી છે, તો સ્કૂલ તો અમારે બંધ રાખવાની કેમ ભાઈ? અનેક પ્રશ્ન એવા છે કે બંને માણસ શિક્ષક હોય તો બંને માણસને જવાબદારી સોંપી છે, તો એના બાળકોનું શું થશે, એનો સંભાળ કોણ રાખશે? અને ખાસ કરીને વાત એવી છે કે દસ દિવસની કદાચ સરકારી ચૂંટણીની કામગીરી સોંપશે તો એને વળતર રૂપે વળતર રજા દસ દિવસની પાછી ચાલુ શિક્ષણમાં આપવામાં આવશે, એટલે દસ દિવસનું ઈ બસો શિક્ષકનું શિક્ષણ ભાવનગરના જે ગરીબ અને મધ્યમ વર્ગના છોકરા છે એનું શિક્ષણ તો બગડવાનું છે. ત્યારે અમે રજૂઆત કરી આવ્યા છીએ કે કલેક્ટર સાહેબને કે ચૂંટણી અધિકારી હોય એ ડાયરેક્ટલી શાસન અધિકારી હોય એની પાસે ટોક કરે, વાતચીત કરે અને એમાંથી દરેક સ્કૂલમાંથી કદાચ બબ્બે ત્રણ શિક્ષક અને કરવી જ પડે, ચૂંટણીની કામગીરી કરવી જ પડે, અળગા ન રહેવાય, પણ કંઈક એનો રસ્તો કાઢે એવી માટે અમે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પરિવાર સાથે આવ્યા હતા અને રજૂઆત કરી અને યોગ્ય નિરાકરણ આવશે એવી કલેક્ટર સાહેબે વાત પણ કરી છે.
આજે ખાસ કરીને ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જે ભાવનગર શહેરની પ્રાથમિક શિક્ષણ સમિતિના જે શિક્ષકો સાથે અન્યાય કરવામાં આવ્યો છે. આમ જુઓ તો પાંચસો વીસ જે ચૂંટણી કામગીરીમાં બીએલઓ લેવાનો હોય એમાં માત્ર ભાવનગર પૂર્વ અને ભાવનગર પશ્ચિમની જે શાળાઓ છે એમાંથી જ બસો શિક્ષકો હાયર કરવામાં આવ્યા છે. ખાસ કરીને નિયમ એવો હોય છે, જેને પંદર વર્ષથી કામગીરી બીએલઓમાં કરી હોય એને ત્રણ વર્ષ, સોરી, આમ તો ત્રણ વર્ષની કામગીરી કરી હોય એને સ્વૈચ્છિક રીતે છૂટા થઈ શકે. આમાં અમુક શિક્ષકો એવા લીધા છે જેને પંદર વર્ષ સુધીની કામગીરી કરી છે. તો તમે એક બાજુ ભણશે ગુજરાત રમશે ગુજરાતની વાત કરો છો અને તો આમાં આટલા શિક્ષકો તમે આમાં હાયર કરશો બીએલઓમાં, તો ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના ભણતરનું શું થશે? તમે જુઓ, એક તો આપણે ભાર વિના ભણતરની વાત કરીએ છીએ અને એક બાજુ શિક્ષકો વિના ભણતરનું તમે આયોજન ગોઠવો છો. એ જ અંદાજે આજે અમે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના અનુક્રમે ભાવનગર કલેક્ટરશ્રીને અમે આવેદન રૂપે એવું કહ્યું છે કે આમાં યોગ્ય ન્યાય કરો, જેથી આટલા બધા શિક્ષકો ન રોકાય, ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોનું ભણતર પણ ન બગડે એવો વચલો રસ્તો કરો.